Good evening, students. Welcome back to our another important video lecture. આજના લેક્ચરમાં બધાનું સ્વાગત છે. આજના લેક્ચરમાં આપણે જે મુદ્દાની ચર્ચા કરવી છે એ છે આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ. અર્થશાસ્ત્રનો વિભાગ આપણે શરૂ કરીએ છીએ, એમાં તફાવત આપણે જોઈએ. સૌથી પહેલાં આર્થિક વૃદ્ધિ એટલે શું? આર્થિક વૃદ્ધિ એટલે પરિમાણાત્મક પ્રક્રિયા છે. આર્થિક વૃદ્ધિ પરિમાણાત્મક છે, જ્યારે આર્થિક વિકાસ છે એ ગુણાત્મક છે, એ ગુણદર્શી છે, ગુણાત્મક છે. હવે આર્થિક વૃદ્ધિમાં બીજો મુદ્દો જોઈએ. આર્થિક વૃદ્ધિ એ વિકાસ પછીની અવસ્થા છે. વિકાસ થઈ ગયો પછીની એક અવસ્થા છે, એટલે આપણે એને શું કહેશું? આર્થિક વૃદ્ધિ, બરાબર? ત્યારે આર્થિક વિકાસ એટલે તો કે આર્થિક વિકાસ એટલે પ્રથમ અવસ્થા છે, ઓલી પછીની અવસ્થા છે, આ પહેલી અવસ્થા છે, બરાબર? એ પણ આપણે જાણી શક્યા. ત્યાર પછી ત્રીજો પોઈન્ટ છે આર્થિક વૃદ્ધિમાં ખેડાણ લાયક જમીનમાં વધારો થવાથી ખેતી લાયક ઉત્પાદનમાં વધારો થાય એટલે આર્થિક વૃદ્ધિ કહેવાય. આર્થિક વૃદ્ધિ એટલે ખેડાણ લાયક જમીન વધી ગઈ, વધી ગઈ એટલે સ્વાભાવિક છે ખેતી લાયક જમીન વધે તો શું થાય બાળકો? ખેતી લાયક ઉત્પાદન પણ વધે. ચાલો, થઈ ગઈ આર્થિક વૃદ્ધિ આ તો. ત્યારે આર્થિક વિકાસ, આર્થિક વિકાસ એટલે વિકાસશીલ કોઈ પણ દેશ છે એમાં નવું નવું સંશોધન થતું હોય, જેમ કે અર્થતંત્રમાં થતા નવા નવા સંશોધનમાં ઉત્પાદન વધતા આર્થિક વિકાસ થાય છે. દાખલા તરીકે હાઇબ્રિડ બિયારણોથી ઉત્પાદન વધ્યું, સારા બિયારણો લાવ્યા પછી ઉત્પાદન વધ્યું, પહેલાં નહોતું. ઓલામાં જમીન વધી અને આર્થિક રીતે ખેતી લાયક ઉત્પાદન વધ્યું હતું. શેમાં? આર્થિક વૃદ્ધિમાં. આર્થિક વિકાસમાં એવું નથી. આર્થિક વિકાસ એટલે નવા સંશોધનથી ઉત્પાદન વધ્યું, આર્થિક વિકાસ થયો. હાઇબ્રિડ એટલે કે ઉત્તમ પ્રકારનું બિયારણ લાવ્યા, ઉત્પાદન વધી ગયું. ક્લિયર થયું ને? ચોથો મુદ્દો, આર્થિક વૃદ્ધિ એટલે શું? એમાં ચોથા નંબરનો મુદ્દો, વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં થતો વધારો એટલે આર્થિક વૃદ્ધિ વિકસિત દેશોમાં જ જોવા મળે છે. આર્થિક આર્થિક વૃદ્ધિ એ રાષ્ટ્રીય આવકમાં વધારો છે. કેવા દેશો? જે દેશો વિકસિત છે, બરાબર? અમેરિકા છે, જાપાન છે, રશિયા પણ છે, એ વિકસિત દેશો છે બાળકો. એનો વિકાસ થઈ ગયો છે. ત્યારે આપણે વિકાસશીલમાં આવશે, આપણા દેશનું નામ વિકાસશીલમાં આવશે.
આર્થિક વિકાસ એટલે વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં થતો વધારો એટલે આર્થિક વિકાસ. ઓલો આર્થિક વૃદ્ધિ હતી, આપણે આર્થિક વિકાસમાં આવ્યા કહેવાય. આપણો ઉલ્લેખ એમાં કરવાનો. આર્થિક વૃદ્ધિમાં પાંચમો મુદ્દો, આર્થિક વૃદ્ધિનો ખ્યાલ મર્યાદિત છે. મર્યાદિત ખ્યાલ રાખવાનો છે. આર્થિક વિકાસનો ખ્યાલ વિસ્તૃત છે બાળકો, બરોબર? આર્થિક વૃદ્ધિ એ કેવી છે? મર્યાદિત છે. વિકાસ વિસ્તૃત છે. આર્થિક વૃદ્ધિ થાય એટલે આર્થિક વિકાસ થાય એ જરૂરી નથી. વૃદ્ધિ થાય વિકાસ ન પણ થાય, ત્યારે આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિ જરૂરી છે. આર્થિક વિકાસ કરવો હોય આર્થિક વૃદ્ધિ કરવી પડે ત્યારે તો થાય છે ને. સાતમો મુદ્દો છે, આર્થિક વૃદ્ધિનો ખ્યાલ ઉત્પાદનમાં થતા વધારો અને વધારાનું પ્રમાણ બે સૂચવે છે. આર્થિક વૃદ્ધિ છે એ કોઈ પણ આર્થિક વૃદ્ધિ છે એનું ધ્યાન શું રાખવાનું? ઉત્પાદન વધ્યું, ઉત્પાદન વધી ગયું, ઉત્પાદન વધ્યું એટલે વધારો તો થયો જ છે. ઉત્પાદનનો વધારો થયો છે એટલે એ વધારો આપણે એને વૃદ્ધિ તરીકે લીધો છે. ત્યારે આર્થિક વિકાસનો ખ્યાલ ઉત્પાદનની થતી વૃદ્ધિ, તેનું પ્રમાણ, ઉપરાંત ઉત્પાદનની વહેંચણીની રીત, રોજગારી વધી, રોજગારીમાં વધારો થયો, અસમાનતામાં ઘટાડો થયો, સામાજિક માળખામાં પરિવર્તન આવ્યું, આવું બધું થાય ત્યારે જ આર્થિક વિકાસ થાય. સમજાણું? હવે આપણે આ એક તફાવત પૂરો થયો. બીજો એક તફાવત આપણે અર્થશાસ્ત્રમાં જોઈએ આર્થિક વિકાસમાં, એ છે વિકસિત દેશ કોને કહેવાય ને વિકાસશીલ દેશ કોને કહેવાય. વિકસિત દેશ એટલે જે દેશની માથાદીઠ આવક સાતસો પાંત્રીસ ડોલરથી વધુ હોય એટલે એને વિકસિત દેશ કહી દેવાનો. આપણે નથી આવતા હો, ધ્યાન રાખજો, આપણે વિકાસશીલમાં આવશું. વિકાસશીલ દેશ એટલે જેમાં માથાદીઠ આવક સાતસો પાંત્રીસ ડોલરથી ઓછી હોય તેને વિકાસશીલ કહેવાનું. ત્યાર પછી વિકસિત દેશમાં બીજો મુદ્દાની ચર્ચા કરીએ. વિકસિત દેશ એટલે તેમાં માધ્યમિક અને સેવા ક્ષેત્ર ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે. બાળકો, દરેક સ્ટુડન્ટ યાદ રાખે, વિકસિત દેશ એટલે માધ્યમિક સેવા ક્ષેત્રનું પ્રદાન ખૂબ છે, ખૂબ જ પ્રભુત્વ છે, એની વગર ન થાય. વિકાસશીલ દેશ તેમાં પ્રાથમિક ક્ષેત્રનું પ્રભુત્વ જોવા મળે, માધ્યમિકનું નહીં, નહીં સેવાનું, માત્ર અને માત્ર પ્રાથમિક ક્ષેત્રનું જ પ્રભુત્વ છે. તો આ મુખ્ય એનો આપણે વાત કરી દીધી. ત્યાર પછી વિકસિત દેશમાં ત્રીજો મુદ્દો ચર્ચા કરીએ. આમાં વસ્તી વૃદ્ધિનો દર ઓછો છે, જીવન ધોરણ ઊંચું હશે, સ્વાભાવિક છે, જીવન ધોરણ ઊંચું છે. ઓલામાં વસ્તી વૃદ્ધિ, વિકાસશીલમાં વસ્તી વૃદ્ધિનો દર ખૂબ ઊંચો છે, જીવન ધોરણ નીચું.
વિકસિત દેશમાં રાષ્ટ્રીય આવકના વધારા સાથે ગરીબી અને અસમાનતા ઘટી જાય. અમેરિકામાં શું થાય છે? આ જ થાય છે કે રાષ્ટ્રીય આવક વધે, ગરીબી અસમાનતા ઘટે. આપણા દેશમાં આવું નથી થતું. આપણો એક દેશ નહીં, એશિયાના મોટા ભાગના દેશ, ચીનને બાદ કરો, જાપાનને બાદ કરજો તમે, બાકી લગભગ બધા એ વિકાસશીલમાં જ છે મારા ખ્યાલથી. આ દેશો વિકાસશીલ દેશોમાં રાષ્ટ્રીય આવક વધી છે, નથી વધી એવી નથી, પણ સામે ગરીબીની અસમાનતા મોટા માત્રામાં વધી છે. તો અસમાનતા વધે એટલે વિકાસશીલ દેશ જ આપણો ગણાય. વિકસિત દેશમાં પાંચમો મુદ્દો, અમેરિકા, ઓસ્ટ્રેલિયા વિકસિત છે, ત્યારે ભારત, પાકિસ્તાન, નેપાળ, ચીન, આ સોરી ચીનને આપણે અત્યારે નથી ગણતા, ત્યાં વસ્તી છે પણ બહુ જ નથી. ભારત, પાકિસ્તાન, શ્રીલંકા, નેપાળ, મલેશિયા, ઇન્ડોનેશિયા પણ આ બધા મોટાભાગના એશિયાઈ દેશો જ આપણે કીધા, આ બધા કેવા છે? વિકાસશીલ દેશો છે. ત્યાર પછી સમાજવાદી પદ્ધતિ અને બજાર બજારવાદી પદ્ધતિ અથવા બજાર એટલે મૂડીવાદી પદ્ધતિ. સમાજવાદી કોને કહેશો? સમાજવાદી આર્થિક પદ્ધતિમાં ઉત્પાદનના સાધનોની માલિકી સરકારની જ છે, રાજ્ય જવાબદાર. સમાજવાદી આર્થિક પદ્ધતિમાં ઉત્પાદનના સાધનોની માલિકી રાજ્ય સરકાર જ ભોગવે ભાઈ, બીજું કોઈ નહીં. બજાર પદ્ધતિ એટલે કે મૂડીવાદી પદ્ધતિમાં શું થાય? બજાર પદ્ધતિનું ઉત્પાદનના સાધનોની માલિકી ખાનગી વ્યક્તિ અને વ્યક્તિનો સમૂહ જ સંચાલન કરી લે. ખાનગી કંપની જ વ્યક્તિનો સમૂહ કે ખાનગી કંપની જ સંચાલન કરી લે. સમાજવાદી પદ્ધતિનો બીજો મુદ્દો જોઈએ, સમાજવાદી પદ્ધતિમાં બધા જ આર્થિક નિર્ણયો રાજ્ય સરકાર જ લે. શું કરવું શું ન કરવું બધું રાજ્ય સરકાર નક્કી કરે. ત્યારે બજાર પદ્ધતિમાં બજાર પદ્ધતિમાં ઉત્પાદનની ફાળવણી સહિત બધા જ આર્થિક નિર્ણયો છે એ નાણું અને ભાવતંત્રના આધારે લે. નાણાં અને ભાવતંત્રમાં વધઘટ થાય તરત નિર્ણય બદલાઈ જાય બજાર પદ્ધતિનો, બરાબર? એ ફેરફાર થાય એટલે એમાં ફેરફાર, એનો ફેરફાર આમાં ફેરફાર કરે બજાર પદ્ધતિમાં, બરાબર? ભાવ વધઘટ, નાણાં અને ભાવતંત્રનો સીધો સંબંધ એની સાથે છે. ત્રીજો પોઈન્ટ આપણે જોઈએ સમાજવાદીમાં. સમાજવાદીમાં સમાજનું કલ્યાણ જ કેન્દ્ર સ્થાને છે. સમાજવાદી એટલે સમાજ તરફી અને સમાજને ધ્યાનમાં રાખવાનું, બરાબર? આમાં સમાજ કલ્યાણનું જ હેતુનું કામ કરવાનું છે, સમાજ કલ્યાણ જ મુખ્ય ને મુખ્ય કેન્દ્ર સ્થાન છે. ત્યારે આપણે જોઈએ કે બજાર પદ્ધતિમાં એવું નથી. બજાર એટલે તો મૂડી, અને મૂડીવાદી પદ્ધતિમાં મૂડી કેન્દ્ર સ્થાને છે, એમાં સેવાનું ન આવે, સમાજ કલ્યાણ ન આવે, એમાં તો મૂડી કેન્દ્ર સ્થાને છે.
સમાજવાદી પદ્ધતિનો ચોથો મુદ્દો આપણે જોઈએ તો સમાજવાદમાં રાજ્યનો હસ્તક્ષેપ હંમેશા મુખ્ય. રાજ્ય સરકાર જ હસ્તક્ષેપ કર્યા કરે, કરવું શું, નિર્ણયો શું લેવાય, બધું રાજ્ય હસ્તક. ત્યારે બજાર પદ્ધતિ એટલે મૂડીવાદીમાં રાજ્યનો કશા પ્રકારનો હસ્તક્ષેપ નથી બાળકો. મૂડીવાદી પદ્ધતિમાં કશો રાજ્ય સરકારનો હસ્તક્ષેપ જોવા નથી મળ્યો. પાંચમો ને છેલ્લો મુદ્દો સમાજવાદીમાં અને બજારમાં જોઈએ આપણે જે વિશ્વમાં અત્યારે જે રીતે પરિસ્થિતિ ચાલી રહી છે એમાં રશિયા છે, ચીન છે, આ બધા સમાજવાદી પદ્ધતિને કારણે અસ્તિત્વમાં આવ્યા. એનું અસ્તિત્વ જ આની ઉપર છે. સમાજ કલ્યાણનો જ હેતુ છે. રશિયા હોય કે ચીન હોય કે અન્ય દેશો છે, પણ મુખ્ય આ બે છે એ તમારે લખવાના છે એક્ઝામમાં. ત્યારે બજાર પદ્ધતિમાં વિશ્વમાં અમેરિકા, પશ્ચિમ જર્મની આ બધા મૂડીવાદી દેશો છે. રશિયા, ચીન સમાજવાદી છે. અમેરિકા અને પશ્ચિમ જર્મની કેવા દેશો છે? મૂડીવાદી છે. એની આ પદ્ધતિ અસ્તિત્વમાં આવી એ તમે જાણી શક્યા. આજે આપણે ત્રણ પ્રકારના તફાવતો લીધા, એને આપણે એક વખત છેલ્લે બધાને સમજાવી દઈએ. લાસ્ટ આપણે રિકેપ કરી લઈએ. આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ કોને કહેવાય, આ એક પ્રશ્ન જોયો. વિકસિત દેશ અને વિકાસશીલ દેશ કોને કહેવાય, આ બીજો પ્રશ્ન બાળકો જોયો. અને છેલ્લો પણ ખૂબ અગત્યનો એ છે સમાજવાદી પદ્ધતિ અને બજાર પદ્ધતિ. આમાંથી અતિ મોટા પ્રશ્નો પૂછાવાના નથી, છતાંય તે જે પણ નાના પ્રશ્નો પૂછાવાના છે. હવે પેપર સ્ટાઇલમાં ચેન્જ આવ્યો છે છેલ્લા બે વર્ષથી, તો એને આધારે જેમ કે ગયા વર્ષથી, પણ આ વર્ષે એ જ લાગુ પડશે એવું લાગી રહ્યું છે. હજી બોર્ડે ફેરફાર નથી કર્યો નિર્ણયમાં, તો બધાએ પદ્ધતિસર આ પાકું કરવાનું. આમાંથી અનેક બીજા નાના નાના પ્રશ્નો આપણને મળી જાય છે. ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે, નવા જોમ સાથે. ત્યાં સુધી મહેનત કરતા રહો. ચલો આવજો.